બોલ હેલો.
પપ્પા ઝુકી જશે, હું નહીં ઝૂકું.
હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ ગાઈઝ. તો મિત્રો, અત્યારે સવાર થઈ ગયું છે અને સવારમાં અત્યારે 8 વાગી ગયા છે. ઠંડી અહીંયા બહુ જ પડે છે મિત્રો, એટલે ઉઠવામાં મોડું થઈ જાય છે મિત્રો. હજી ચા પીવાની બાકી છે, તો ચાલો મિત્રો, ચા બની જાય પછી મળીએ ચા પી.
દાદા તમે નહીં આજે પાણી.
હેલો ગાઈઝ, તો મિત્રો, આ બાજુ ચા તૈયાર થઈ ગઈ છે. તો પહેલાં આપણે ગલુડીયો કાઢી ચા કાઢી લઈએ અને પછી આપણે ચા પી લઈએ. અને આ બાજુ જુઓ મિત્રો, રોટલા તૈયાર થઈ ગયા છે. તો ગલુડિયાનો ચા અને રોટલા આપણે ખવડાવી દઈએ પહેલાં અને પછી આપણે ચા પીએ. મારે ઉતારજો. જુઓ મિત્રો, આપણે ચા માટે રોટલા નાખી દઈએ અંદર, ગલુડીયા ખાશે અને ઠંડુ થાય ને એટલે આપણે ખવડાવી દઈએ. હેલો ગાઈઝ, તો મિત્રો, આપણે પહેલાં ગલુડિયાનું ચા પાઈ દઈએ અને રોટલા ખવડાવી દઈએ. આવી જાડો. હેલો ગાઈઝ, જય માતાજી મિત્રો. તો ગાઈઝ, આપણે નાવાનું બાકી હતું, તો આપણે નહીં ધોઈને તૈયાર થઈ ગયા છે અને આપણે અત્યારે 10 વાગી ગયા છે, તો કોમ ઉપર જવાનો પણ ટાઈમ થઈ ગયો છે મિત્રો. તો હું અત્યારે જાઉં છું કોમ ઉપર અને જ્યાં મને ટાઈમ મળે ત્યાં આપણા વિડીયોમાં ફરીથી મળે છે. Okay guys. Hello guys, તો મિત્રો, આપણે સવારે ગયા હતા કોમ ઉપર અને અત્યારે ઘેર આવી ગયા છે કોમ ઉપરથી અને અત્યારે 6:30 વાગી ગયા છે મિત્રો. અને રસ્તામાંથી આવતા વેળી આપણે એક બિસ્કીટનું પેકેટ લાવ્યા છીએ, તે બિસ્કીટ આપણે ગલુડિયાને ખવડાવવાના હતું મિત્રો. તો ચાલો આપણે બિસ્કીટ આપણા ગલુડિયાને ખવડાવી દઈએ.
હેલો ગાઈઝ, તો મિત્રો, આ વિડીયો તમને કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઈક કરી દેજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ ગાઈઝ.